દમણ,સેલવાસ બાદ હવે પારડી શહેરમાં પણ ફિલ્મ શૂટિંગ માટે પસંદગી. કિલ્લા પારડી ખાતે શોર્ટ ફિલ્મ ધર્મો રક્ષિત રક્ષતનું શૂટિંગ થયું. દમણ, સેલવાસમાં ફિલ્મી કલાકારો શૂટિંગ માટે આવતા રહે છે. બંને સ્થળોએ કુદરતી સૌંદર્ય હોવાથી અનુકૂળ રહે છે. હવે દમણ, સેલવાસની સાથે પારડી શહેરમાં પણ શૂટિંગ માટે કલાકારો આવી રહ્યા છે. તાજેતરમાં એક શોર્ટ ફિલ્મનું શૂટિંગ પારડી ખાતે થયું છે, જે આગામી સમયમાં રિલીઝ થશે. કિલ્લા પારડી ખાતે શોર્ટ ફિલ્મ ધર્મો રક્ષિત રક્ષતનું શૂટિંગ થયું છે. ઝીરો એપેચર પ્રોડક્શન દ્વારા નિર્મિત આ શોર્ટ ફિલ્મનું ડિરેક્શન રાજા સાહેબે સંભાળ્યું છે, જ્યારે ગુજરાતી ફિલ્મના જાણીતી અભિનેત્રી પૂજા સોની, હિન્દી સિરિયલ ડોરીના અભિનેત્રી કશિશ, અનુપમા સિરિયલના અભિનેત્રી કૃતિકા દેસાઈ, કલર્સ ગુજરાતી ચેનલની સિરિયલ રંગાઈ જાને રંગમાંના અભિનેતા અને પારડી શહેરમાં રહેતા પ્રિતેશ ભરૂચા તેમજ ધર્મેશ જોશી જેવા અભિનેતાઓ અભિનયનો ઉજાસ પાથરી રહ્યા છે. દમણ, સેલવાસની સાથે પારડીની આંબાવાડી ફાર્મ હાઉસ અને કુદરતી સૌંદર્યના સ્થળે ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે. પારડીના પ્રિતેશ ભરૂચા સહિતના કલાકારો શૂટિંગમાં પોતાનો રોલ અદા કરી રહ્યા છે.
એક્શન.
એકચ્યુઅલી એક શોર્ટ ફિલ્મ છે, રક્ષાબંધનનું ટાઇટલ છે. તો આપણે રક્ષાબંધનની જે રાખડીનું જે મહત્વ છે, એક ભાઈ બહેનની વચ્ચેનું જે મહત્વ છે, એન્ડ મોર ઓફ that કે ભાઈ ક્યાં છે, બેન ક્યાં છે અને એ લોકો કઈ રીતે બેન એના ભાઈ પાસે આવે છે, is a suspense which I won't say, but it's a very small but yet a cute story of a brother and sister based on Rakshabandhan. જી બિલકુલ, પહેલાં તો મારા દર્શકોનો ખૂબ ખૂબ આભાર, thank you so much કે તમે મને એક્સેપ્ટ કરી એઝ પાખી અને તમે બધા આટલો પ્રેમ આપી રહ્યા છો મને એઝ પાખી ઇન અનુપમા શો. બહુ જ સારો એક્સપિરિયન્સ છે. આટલો જામેલો શો છે, it's kind of a legend that we have entered. મને 7 મહિના થયા, લાસ્ટ યર ઓક્ટોબરથી મેં જોઈન કર્યો છે આ શો, એન્ડ બધા આટલા જ વેલકમિંગ છે, right from the production to the DKP people, Anuma બા, બાપુજી, because I think જૂની કાસ્ટમાંથી એ લોકો ત્રણ જ છે અને બાકી આખું એ લોકોએ રિવેમ્પ કર્યું હતું, તો અમે બધા ન્યૂ કમર્સ આવ્યા.
પણ આટલો પ્રેમ આપ્યો છે એ લોકોએ અને અમે આટલા we have such a great bond, આટલા હળી મળી ગયા બધા એકબીજા સાથે that we always have our lunch together. સાંજે અમે લોકો જમવા સાથે બેસીએ અને અગર અમે સીન્સ પણ કરતા હોઈએ અને જો કોઈકે કદાચ ખોટો સુર પકડી લીધો કે ક્યાં કંઈક ઊંચ નીચ થઈ ગઈ, તો the other artist યા તો એ લોકો બી એઝ અ સિનિયર અમને અપલિફ્ટ કરે, અમને સમજાવે, rather than being seniors and throwing tantrums and all of that. But everyone is really so good on set, તો બહુ જ મજા આવે છે મને. યંગસ્ટર્સને હું એ જ એડવાઇસ કરીશ કે if that's a calling from your heart અને તમને લાગે છે કે yes, you can be an actor, તો why not? You should try for that. And youngster, I won't get into any age bar or age group, but I would say કે પહેલાં તમે તમારું એજ્યુકેશન કમ્પ્લીટ કરો, because that is what I had done in my age, because મને તો ખબર બી નહોતી કે મારે એક્ટર બનવાનું છે. All I am here is because of my mother. તો પહેલાં I think એક નોલેજ રાખો, એક બેઝિક સમજો અને પછી then you decide what is your life journey. And then you have to think also કે as an actor you won't have a consistency in work. You won't have a 9 to 5 or 9 to 6 or 9 to 9 job. There are a lot of pros, lot of cons when you want to become an actor. અગર તમે એક એક્ટર બનો છો તો તમે તમારી લાઈફ નહીં જીવી શકો, તમે તમારી પર્સનલ લાઈફ બિલકુલ નહીં જીવી શકો, કારણ કે તમે 24 કલાક એ કિરદાર નિભાવતા હશો. તમે જ્યારે ઘરે પણ આવશો ને તો you will think about it કે ઓ, મેં આજે આ કર્યું તો I think મેં આ પણ કરી શક્યું, but okay, I have a tomorrow and I go tomorrow and I change it and I do this and that. તો કોન્સ્ટન્ટલી છે ને you should know when to switch on and off from your reel life to your real life and then from your real to reel. So that's a major big task. અને જેમ કે મેં કહ્યું કન્સિસ્ટન્સી, તો એક સમય એવો આવશે કે તમારો બહુ સારો સમય ચાલી રહ્યો છે, તમે બહુ જ સરસ કામ કરી રહ્યા છો, પણ એક એવો સમય પણ આવશે જ્યારે તમે કામ નથી કરતા. તો you have to be mentally or psychologically so fit to somewhere or the other polish yourself in your free time. તમે કંઈક ને કંઈક હજી પોતાને પોલિશ કરો, નવું શીખો, નવી વસ્તુઓ, નવી પ્રવૃત્તિ કરો અને પ્લસ આગળ ને આગળ હજુ શીખતા જાઓ, કારણ કે તમે એક્ટર બનો ને તો એવું નથી કે આજે તમે આ એક શો કર્યો કે એક તમે ફિલ્મ કરી લીધી કે એક એડ કરી લીધી તો તમે એક્ટર બની ગયા અને તમે શીખી લીધું. આખી જિંદગી જે જર્ની જીવતા હોઈએ છીએ ને તો આપણે કંઈક ને કંઈક શીખતા હોઈએ છીએ. તો એઝ એન એક્ટર પણ I think daily કંઈક ને કંઈક એવા સર્કમસ્ટાન્સીસ આવે, કંઈક એવા ઓબ્સ્ટેકલ્સ હોય જેમાંથી તમારે પાર થવાનું હોય ને નવું નવું શીખવાનું હોય. તો acting is, I feel, it's like a real life.
તમને અગર આ કિરદાર આપ્યો છે, તમે રિયલ લાઈફમાં એ સિચ્યુએશનમાં હશો તો તમે શું કરશો? It's just as simple as that. કોઈ એટલું કોઈ, it's not a rocket science કે you have to learn an acting. બહુ નેચરલ વસ્તુ છે. Just put yourself in it and you will learn out of it. So yeah, that's it for all the people who think about it. And yeah, acting is a beautiful profession. If you have that passion, go for it.
Thank you.